તમે ગમે તેટલા નોલેજેબલ હો, પણ તમે વારે વારે ડિસ્ટર્બ થઈ જતા હો તો તમે શાણપણામાં નથી આવ્યા, હજી એ કેટેગરી નથી આવી. તમે દુનિયાભરના દરેક ક્ષેત્રનું નોલેજ હોય, ઘણા બધા એવા હોય છે, બહુ માહિતી હોય એની પાસે. ઘણા બધા પાસે two G, three G spectrum, રાફેલની એટલી બધી માહિતી હશે તો કદાચ જેપીસી ગોઠવાય પીએમઓમાં તો એને મેમ્બર તરીકે લેવા પડે, એટલી માહિતી હોય. પણ એની સામે કોઈક બે વાર જોતું હોય ને તો એને પ્રશ્ન થાય, કેમ જોતો હશે, કેમ જોતો હશે, એટલું એનું મન વીક હોય. આપણે પણ જો ને ગેધરિંગમાં જઈએ ત્યારે આપણને એમ પ્રશ્ન થાય કે પેલો માણસ ત્રણ વખત મારી સામે જોતો હતો, કેમ જોતો હશે? હવે એનો જવાબ તમને કહું, આંખ છે ને જોવે, સિમ્પલ. તો કે ચોથી ને પાંચમી વાર જોયું, ત્રણ વાર જ જોયું તું, બે વાર તો આમ જોતો તો તું વચ્ચેથી પસાર થયેલો. એટલે નાના નાના સંજોગો, પરિસ્થિતિને આપણે એટલી બધી ડાઉટથી જોઈએ છે, કારણ કે આપણું mind is weak, is cheap, is mean. એટલે આપણે તરત ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. આવું કેમ થયું, નહોતું થવું જોઈતું, આવું કેમ થયું જે બરોબર નથી. તો એ સંજોગ અને પરિસ્થિતિને આપણે સાચવતા આવડવી જોઈએ. Setbacks are part of life, failure is part of life, fall is part of life. Yes or no? Setback, failure અને ફોલ તો જીવનનો એક ક્રમ છે. અને some of the best lessons you learn from that. જીવનમાં મોટી પછડાટ ના આવી હોય ને તો ભગવાનને એકવાર પ્રાર્થના કરવી કે એવો સંજોગ મારા જીવનમાં આવે કે મોટી પછડાટ આવે, એવી પ્રાર્થના કરવી. આવી પ્રાર્થના તમને પૃથ્વી ઉપર કોઈ નહીં શીખવાડે, હું શીખવાડું છું. આપણને એમ જ પ્રાર્થના કરીએ છીએ, ભગવાન બધું મારું સારું થાય ને દીકરાનું લગ્ન થઈ જાય ને દીકરી સુખી થઈ જાય ને છોકરો પરદેશ ભણવા જાય ને ધંધો સારો ચાલે ને, એવી જ પ્રાર્થના કરીએ છીએ. કોઈક દિવસ તો જીગર રાખો કે ભગવાનને એકવાર કહું કે એવા સંજોગો જીવનમાં ઘડો કે પછડાટ આવે, સેટબેક આવે, ફેલિયર આવે, તો જીવનની ઘણી બધી સ્પષ્ટતાઓ, વ્યક્તિઓ વિશે ઘણી બધી સ્પષ્ટતાઓ તમારા મનમાં આવશે. Setback or failure is the greatest teacher. એવા સંજોગો જીવનમાં આવે એ બહુ જ જરૂરી છે. તો વ્યક્તિ ઓળખવાની પારખ, એટલે પરખ તમારી બદલાઈ જશે, એ ક્ષમતા જુદી કક્ષાએ પહોંચી જશે. સંજોગ અને પરિસ્થિતિ તમે હેન્ડલ કરી શકશો. See, what happens with you is ten percent, how you take it is ninety percent. જે બને છે તમારી સાથે એની તો ઇમ્પેક્ટ તમારી પર દસ ટકા છે. એ સંજોગ, એ પરિસ્થિતિને તમે કેવી રીતે જોવો છો, કેવી રીતે મૂલવો છો, તમારા જીવનમાં એ કેવી રીતે સ્વીકારો છો, એની ઉપર એની નેવું ટકા ઇમ્પેક્ટ રહેલી છે. તો એક સેટબેક કે ફેલિયર આવે. પ્રમુખ સ્વામી મહારાજને લંડનમાં ભવ્ય મંદિર કરવું હતું. ત્યાં લંડનમાં હેરો નામના એક સબબમાં અમે મોટી જગ્યા પણ લીધી. I am talking of early nineties.
આજુબાજુના રેસિડેન્સે અમારી સામે કેસ કર્યો સંસ્થા સામે કે આ લોકો અહીં મંદિર બાંધશે તો રાત્રે બાર બાર વાગ્યા સુધી ઘંટ વાગશે ને આરતી વાગશે ને ઢોલ વાગશે તો અમારી પીસ એન્ડ પ્રાઇવસી ડિસ્ટર્બ થશે. એટલે બાર વાગ્યા સુધી કોઈ નથી વગાડતું, અમારે ટાઈમ નથી. અને તમે અમે કહ્યું ભારતમાં આવો, અમારા મંદિરો જુઓ, રાત્રે નવ વાગે તો મંદિર શાંત હોય છે, થઈ જાય છે, ઠાકોરજી પોઢી જાય છે. સ્ટીલ કેસ ચાલ્યો અને પશ્ચિમ જગતમાં કેસના ભાગરૂપે એક લીગલ પ્રોસિજર એવી પણ હોય છે કે જેને સિગ્નેચર કેમ્પેઇન કહે છે. કોર્ટ બંને પાર્ટીને કહે કે જે અફેક્ટેડ નેબરહુડ છે એમાંથી તમે તમારી સિગ્નેચર લઈ આવો, કન્વિન્સ કરી કરીને લોકોને. વધારે સિગ્નેચર કોણ લાવે છે? એટલે સાહજિક છે, એ લોકો લોકલ્સ હતા ને અમે ઇમિગ્રન્ટ્સ હતા, એટલે વધારે સિગ્નેચર એ લોકોને મળી. કંઈક એ મોટી વાત રાખીને કોર્ટે જજમેન્ટ આપ્યું કે બીએપીએસ સંસ્થા અહીંયા મંદિર નહીં બનાવી શકે. Full and final judgment. Now listen carefully. Pramukh Swami Maharaj બરોડામાં હતા અને લંડનથી અમારા ટ્રસ્ટીશ્રીઓએ ફોન કર્યો અને કહ્યું પ્રમુખ સ્વામી મહારાજને કે સ્વામી, આપણે કેસ હારી ગયા છીએ અને હવે આપણે ત્યાં મંદિર નહીં કરી શકીએ. અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સામે જ ઊભા હતા, એ આ પ્રસંગના પ્રત્યક્ષ સાક્ષી. પ્રમુખ સ્વામી મહારાજના કાને આ શબ્દ પડ્યા કે we have lost the case and it is a full and final judgment. પહેલો રિસ્પોન્સ પ્રમુખ સ્વામી મહારાજનો, જો આ સંજોગ અને પરિસ્થિતિમાં અભિગમ કેવા રાખવા. એક સેટબેક તો આવ્યો લાઈફમાં, મોટો ઝાટકો તો આવ્યો. પ્રમુખ સ્વામી મહારાજે ઝાટકાને કેવી રીતે લીધો ને એ આપણે શીખવાનું છે, એ જીવન છે. પ્રમુખ સ્વામી મહારાજના ચહેરા ઉપર એક લકીર પણ ફરી નહીં, not a single wrinkle changed. પહેલું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. આ શબ્દોમાં બહુ તાકાત છે. બીજું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું. કેટલી સ્થિરતા રહે. આપણે આપણો પુરુષાર્થ કરી લીધો, બધા રિસોર્સિસ આપણે કામે લગાડી દીધા, હવે પછી જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું, કારણ કે એનાથી વિશેષ તો આપણે કંઈ કરી શકીએ એમ હતા જ નહીં. અને the third thing is determination. Pramukh Swami મહારાજે કહ્યું કે આપણે નક્કી કર્યું છે કે અહીંયા મંદિર કરવું છે, એટલે કરવું તો છે જ, બીજી જગ્યા શોધવા માંડો, કરશું. બીજી જગ્યા શોધી, નિસ્ડનમાં કર્યું, નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં ઉદ્ઘાટિત થયું. ત્યારે રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world. તમે આજે પણ નિસ્ડન જાઓ તો એ મંદિર beautiful exhibition of Indian culture, અને સમગ્ર ઇંગ્લેન્ડ દેશની એક પણ સ્કૂલ બાકી નહીં હોય જેના વિદ્યાર્થીઓએ આ મંદિરની વિઝિટ નહીં લીધી હોય. અને અત્યારે the hundred top iconic બિલ્ડિંગ્સમાં એ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર નિસ્ડન લંડનનો સમાવેશ છે.
કામ પણ એવું કર્યું, પણ આમ ડઘાઈ ન ગયા. આપણે શું થાય કે આ કેમ બન્યું, આ મુખ્ય પ્રશ્ન હોય છે. મેં કોઈનું ખોટું નથી કર્યું તોય મારી જોડે આવું કેમ બન્યું, આ મુખ્ય પ્રશ્ન હોય છે. બધા હા પાડો છો એટલે વાત તો સાચી છે ને. મેં કોઈનું ખોટું નથી કર્યું તો મારી સાથે કેમ આવું કર્યું, આ એક પ્રશ્ન. બીજો પ્રશ્ન, મેં મારી બુદ્ધિ, શક્તિ, આવડત, હોશિયારી, રિસોર્સિસ બધા કામે લગાડેલા, તો એમ મારા પ્લાનિંગ પ્રમાણે મને સક્સેસ કેમ ના મળ્યો, એ બીજો પ્રશ્ન. હું પ્રેક્ટિકલ વાત કરું છું ને, યસ ઓર નો? આ મનમાં આપણે રહે છે. પણ એક વાત સમજી રાખવાની, શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. શું કીધું અર્જુનને? કે કર્મ કરવો, કર્મ કરવું એ તારો અધિકાર છે, તારું ફરજ છે, પણ પરિણામ ભગવાને કહ્યું કે હું નક્કી કરીશ. કેમ કે if there are ten factors which are in your control to bring success to the project, there are ten factors which can bring failure to the project which are not in your control. સીધી વાત છે. અને આ શ્લોકનો તમને પ્રેક્ટિકલ અનુભવ બધાને છે, પણ તમે વિચાર નથી કર્યો ને એટલે તમને વારે વારે ડિપ્રેશન અને ફ્રસ્ટ્રેશન ફેલિયર વખતે આવે છે. આ શ્લોકનો તમને પ્રેક્ટિકલ અનુભવ જીવનમાં દસ દસ વખત હશે. જો હવે હું હવે હું બોલું ને એમાં તમે બધા હા પાડશો કે અમારા અમનો અનુભવ છે. શાંતિથી સાંભળજો. આપણને બધાને અનુભવ છે કે ઘણી વખત આપણે ખૂબ સારો પુરુષાર્થ કર્યો હોય, બધા રિસોર્સિસ કામે લગાડ્યા હોય, તોય આપણને સક્સેસ ઓછો મળે છે. હા કે ના? અને ઘણી વખત ઓછું પ્લાનિંગ હોય, એક્ઝિક્યુશન સંતોષકારક ન થયું તો ધાર્યા બહારનું પરિણામ આવી જાય. હા કે ના? તો આ શ્લોક સાચો ખોટો? કે ભગવાને કહ્યું કે તું કર્મ કરે જા, પરિણામ હું નક્કી કરીશ. પણ આપણે એનો વિચાર નથી કર્યો. આ વિચાર હોય તો કોઈ દિવસ સંજોગ અને પરિસ્થિતિમાં આપણે જરાય ચલાયમાન ના થઈએ. એક વાત તો નક્કી કરી જ રાખવાની કે સંજોગ અને પરિસ્થિતિ તો પોઝિટિવ કે નેગેટિવ હોય, હું મારી સ્થિરતા, મારો ધ્યેય, એમાંથી તો હું ક્યારે વિચલિત નહીં જ થઉં, નહીં તો તમે જીવન હારી ગયા કહેવાવ. તો આ છે સંજોગ અને પરિસ્થિતિ પ્રત્યેનો અભિગમ. સંજોગ અને પરિસ્થિતિ પ્રત્યેનો અભિગમ. એક હસતા હસતા એક દ્રષ્ટાંત આપું તમને. એકવાર એક baby mosquito was on its maiden flight. નાનું મચ્છર બિચારું જન્મ્યું હતું, એની પહેલી ફ્લાઇટ હતી આમ. એટલે એના મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો, માતા પિતા બે જણા આમ જોતા હતા કે આપણો બેટો પહેલી ફ્લાઇટ લે છે. જેમ પહેલી વાર બાળક આમ ચાર પગે ચાલતા શીખે તો માતા પિતાને આનંદ હોય ને એને જોવાનો, અને બે પગે ચાલતા અને દોડવાનું શીખે તો માતા પિતાને આનંદ હોય કે એ દોડે છે.
એટલે માતા પિતા બેબી મોસ્કીટોને જોતા હતા કે on its maiden flight the mother, એમાં મધર બધા ઉત્સાહી હોય વધારે, એમ આનંદ હોય કે મારો બાળક ચાલતા શીખ્યો, દોડતા શીખ્યો. એટલે માતા પિતા બંને આમ જોતા હતા અને પેલું બેબી મોસ્કીટો આમ ગોળ ફરીને રૂમમાંથી પાછું આવ્યું, પાછું માતા પિતા પાસે બેઠું. એટલે એની માતાએ હરખભેર પૂછ્યું કે how was your flight, how was your flight, એમ કેવું લાગ્યું તમને? તો પેલી બેબી મોસ્કીટો કે mom mom wherever I went everybody were clapping for me. હું જ્યાં જ્યાં ગયો ને ત્યાં બધા મારી માટે તાલીઓ પાડતા હતા. આ ખબર પડી? મેં સ્વિચ તો દાબી હતી પણ બે ઝબકારા પછી લાઈટ ચાલુ થઈ. હું જ્યાં જ્યાં ગયો ત્યાં બધા મારી માટે તાલી પાડતા હતા. શું એકચ્યુઅલી શું કરતા હતા બધા? એને મારી નાખવાનો પ્રયત્ન કરતા હતા. અરે મચ્છર ઉડે એટલે આપણે મારી નાખવાનો પ્રયત્ન કરતા હતા. ભલે લોકો મારી નાખવાનો પ્રયત્ન કરતા હતા, અભિગમ એ રાખવાનો કે તાલીઓ પાડતા હતા. જીવનમાં આનંદમાં રહેવું એ તો આપણા હાથની વાત છે ને. લોકો તો જે કરવું એ કરે. If you are principally right and not offending anybody, આ બે શબ્દો યાદ રાખજો. તમે સિદ્ધાંત અને મૂલ્યોની દ્રષ્ટિએ સાચા હો અને કોઈને પણ ઓફેન્ડ ના કરતા હો તો કોઈથી ગભરાવાની જરૂર નથી, વ્યક્તિઓની ચિંતા રાખવાની જરૂર નથી, વ્યક્તિ અને સમાજનો અભિપ્રાય મારી માટે શું છે એની ચિંતા રાખવાની કંઈ જરૂર નથી. પ્રમુખ સ્વામી મહારાજે આટલી મોટી બીએપીએસ સંસ્થા ઊભી કરી. એમના જીવનમાં એક આત્મગૌરવ હતું કે મને ભગવાન સ્વામિનારાયણે જે સિદ્ધાંતો આપ્યા છે, મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજે જે મને પ્રણાલિકાઓ શીખવાડી છે, એનાથી બહાર હું કોઈ દિવસ પગ મૂકી શકું જ નહીં, લેશ માત્ર નહીં. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા કહેતા કે નીતિ નિયમ સિદ્ધાંતના ભોગે કોઈ દિવસ કોઈ કાર્ય કરવું જ નહીં. તો ક્યારેય નીતિ નિયમ સિદ્ધાંતને મૂકીને એમણે કોઈ કાર્ય કર્યું જ નહીં. તો પંચાણું વર્ષનું એમનું જીવન, એમાં એંસી વર્ષનું જાહેર જીવન પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય ખાનગીમાં કે જાહેરમાં એક પણ ભૂલ કરી નથી. એમની શ્રદ્ધાંજલિ સભામાં ગાંધીનગરમાં શક્તિસિંહ ગોહિલ બોલેલા કે હું ચાલીસ વર્ષથી પ્રમુખ સ્વામી મહારાજના સંપર્કમાં છું. નાની મોટી સમાજની ઘટનાઓમાં પ્રમુખ સ્વામી મહારાજે ઘણી વખત પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે, પણ ક્યારેય કોઈ દિવસ પ્રમુખ સ્વામી મહારાજનું એક પણ વાક્ય કે શબ્દ એ સમાજમાં કોન્ટ્રોવર્સી, દ્વિધા ઊભી કરી હોય એવું એક પણ વખત બન્યું નથી. એંસી વર્ષનું જાહેર જીવન જીવવું અને એક પણ વખત તમે સમાજમાં ક્યાંય કોન્ટ્રોવર્સીમાં ન આવો, એ કેટલી વિચારધારા સ્પષ્ટ હોય, કેટલું સ્પષ્ટ આત્મગૌરવ હોય. I can do this and under no circumstances I can do this. એટલે કે હું આ જ કરી શકું અને કોઈ પણ સંજોગોમાં આ પથ ઉપર તો હું જઈ જ ના શકું.
એ જે સત્યનિષ્ઠા હોય ને એ તમારી ફિટનેસ ડેવલપ કરે. જલિયાનવાલા બાગના મેસેકર પછી અંગ્રેજ ગવર્મેન્ટે કમિટી નિમિત્તે, સર્ચ કમિટીમાં ગાંધીજી હતા. એ વખતે બ્રિટિશ જજ એમ બોલતા કે મને લોકોનો કદાચ હુઆપો થાય મારી વિરુદ્ધ એનો એટલો ડર નથી જેટલો ગાંધીની સત્યનિષ્ઠાનો મને ડર છે. તાકાત આપણી એ હોવી જોઈએ. તો જો એ જે આત્મગૌરવ છે એની માટે ખાસ ધ્યાન રાખજો કે આપણું ભણતર, આપણી આવડત, આપણી હોશિયારી, આપણી ટેલેન્ટ એ અમુક કક્ષા સુધી તમને લઈ જશે, પણ અમુક કક્ષાથી ઉપર જવું હોય તો આવી સ્પષ્ટ, શુદ્ધ, પવિત્ર વિચારધારા અને ચારિત્ર જ એ તમને લઈ જઈ શકશે. પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ પાસ, સાધુના કપડાં, અંગ્રેજીનો એક શબ્દ બોલી ન શકે. બ્રિટિશ પાર્લામેન્ટે એમનું સ્ટેન્ડિંગ ઓવેશન સાથે સન્માન કર્યું. કેનેડાની પાર્લામેન્ટે સ્ટેન્ડિંગ ઓવેશન સાથે એમનું સન્માન કર્યું. કેનિયાની પાર્લામેન્ટે એમનું સન્માન કર્યું. અમેરિકામાં ઘણી બધી કી ટુ the cities એમને પ્રાપ્ત થઈ. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પાંચથી છ વખત એમનું નામ આવ્યું. આટલી મોટી પ્રતિષ્ઠા અને કીર્તિ કેવી રીતે સંપાદન થઈ? એક પાંચ ધોરણ ગામડામાં ભણેલી વ્યક્તિ, એનું કારણ શું? તો જ્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન બે હજારની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજને માયામી ફ્લોરિડામાં મળ્યા ત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ હતા. બાવીસ મિનિટની મુલાકાતે અંગ્રેજી બોલે પ્રમુખ સ્વામી કંઈ ના સમજે, પ્રમુખ સ્વામી ગુજરાતી બોલે કંઈ ના સમજે. વચ્ચે અમારા દુભાષિયા સંત હતા, અંગ્રેજીનું ગુજરાતી કર્યા કરે. એટલે બાવીસ મિનિટનો વાર્તાલાપ એકચ્યુઅલી આઠ મિનિટનો જ સમજવાનો, ટુ વે ચાલતો હોય ને. બાવીસ મિનિટની મુલાકાત પછી બિલ ક્લિન્ટન એવું બોલ્યા કે I haven't seen such expressive eyes full of integrity in my life. કે એટલે કે પ્રમુખ સ્વામી મહારાજની આંખો જોઈને બોલ્યા કે આવી ઇન્ટિગ્રિટી એટલે કે વફાદાર, વિશ્વસનીય, દરેકને સાથે લઈને આગળ વધવું, કોઈને ધક્કો ન મારવો, દરેકની લાગણી ભાવનાનો વિચાર કરીને દરેકને પ્રગતિ કરાવવી, કોઈ દિવસ કોઈને દગો દેવાનો વિચાર પણ ના આવ્યો હોય, આ બધા ગુણો ભેગા થાય એટલે અંગ્રેજીમાં એક શબ્દ બને ઇન્ટિગ્રિટી. અને તમારા વર્ક પ્લેસમાં સૌથી મોટી કિંમત આ શબ્દની છે. આવડત હોશિયારીમાં થોડોક ઓછો એ ચાલે, ઇન્ટેગ્રિટીમાં થોડોક ઓછો એ લેશ માત્ર ન ચાલે. એસી વર્ષની વખતે પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર હતી. એસી વર્ષની વ્યક્તિમાં એક ભારતીય સાધુમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખને ઇન્ટિગ્રિટી દેખાય એટલે, અને તો કેવા વ્યક્તિઓને મળ્યા હોય, પણ કે આવી આંખો મેં ક્યારેય જોઈ નથી. તો જો આ આપણું બહુ જ મોટું ધન છે, આ તમારી ફિટનેસ. Integrity is fitness.
તો તમે ગમે ત્યાં સર્વાઈવ થઈ શકો, ગમે ત્યાં મોટા કામ કરી શકો. બે હજાર એકમાં જ્યારે ભુજમાં ભૂકંપ આવ્યો, બીએપીએસ સંસ્થાએ પાંચસો ને નવ ગામોમાં રિલીફ વર્ક કર્યું. અમે નવ ગામો દત્તક લીધા અને પંદરસો ઘર બાંધી આપ્યા. હું બે હજાર એક બે ત્રણની વાત કરું છું. ત્યારે લોકો કહેતા કે ભારતના એક પૂર્વ પ્રધાનમંત્રી એક સ્ટેટમેન્ટ ઘણી વખત બોલતા કે અમે કેન્દ્ર સરકારમાંથી એક રૂપિયો છોડીએ છીએ, એકચ્યુઅલ લાભાર્થી સુધી પહોંચતા પહોંચતા એ રૂપિયો છે પંદર પૈસા થઈ જાય છે. ભારતના એક ભૂતપૂર્વ પ્રધાનમંત્રી બોલેલા આવું. પણ આ કોટ કરીને પ્રમુખ સ્વામી મહારાજ માટે બે હજાર એકમાં લોકો કહેતા કે અમે આ ભુજ ભૂકંપ રાહત માટે જે કંઈ દાન બીએપીએસ સંસ્થાને પ્રમુખ સ્વામી મહારાજને આપીએ છીએ એ અમે રૂપિયો આપીએ છીએ તો એકચ્યુઅલી સાઇટ ઉપર લાભાર્થી સુધી પહોંચતા પહોંચતા એ સવા રૂપિયો થઈ જાય છે. આ પ્રમુખ સ્વામી મહારાજની ઇન્ટિગ્રિટીની કિંમત હતી, આ પ્રમુખ સ્વામી મહારાજના કેરેક્ટરની કિંમત હતી આ. તો એ તમારી એસેટ છે, એ તમારી ફિટનેસ છે. તો એવી ફિટનેસ ડેવલપ કરવાની કે resources, people and money, they have to come to you, you don't have to go to them. તો એ બહુ જ મોટી ફિટનેસ છે, એ ડેવલપ કરવાનો પ્રયત્ન કરવાનો. બીજી એક વાત કે ફિટનેસ કેવી રીતે ડેવલપ થાય, થોડી લોડ બેરિંગ કેપેસિટી પણ વધારવી, પરિશ્રમની દ્રષ્ટિએ અને માન અપમાનની દ્રષ્ટિએ પણ. ભગવાન સ્વામિનારાયણ પહેલી વખત આણંદમાં પધાર્યા, ભવ્ય સવારી ચાલુ રહેલી. એ વખતે થોડાક લોકોની ઉશ્કેરણીથી ભગવાન સ્વામિનારાયણના આખી સવારીનું લોકોએ અપમાન કર્યું. પથરા નાખ્યા, ધૂળ નાખી અને ગારો નાખ્યો. ભગવાન સ્વામિનારાયણના શરીર ઉપર પણ ગારો નાખ્યો. ભગવાન સ્વામિનારાયણ એ વખતે બધા જ દરબારો પણ સાથે હતા, ક્ષત્રિયો હતા. જો એ વખતે પટ્ટા દાવ શરૂ કરી દીધો હોત ને તો ઘણું ખોટું પરિણામ મોટું આવી શકત. પણ ભગવાન સ્વામિનારાયણે બધાને કહ્યું કે આ અત્યારે આપણે ખમી જવાનું છે, ધીરજ રાખવાની છે. વીર પુરુષ હોય ને એ ખમે અને ધીરજ રાખે ને એની વીરતા છે. આપણે ખમી જવાનું છે, એક શબ્દ કોઈ બોલવાનો નથી. અત્યારે જે કોઈ શસ્ત્ર ઉપર હાથ મૂકે એ વિમુખ છે, ગુરુદ્રોહી છે. આણંદમાં લોકોએ આટલું બધું અપમાન કર્યું, એક શબ્દ બોલ્યા નહીં. લોકોને ગુણ આવ્યો કે આટલું અપમાન કર્યું છતાં કોઈ પણ પ્રકારનો ઊંચો સાદ કર્યો નહીં, કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ના આપી. સમગ્ર આણંદ શહેરમાં બધા લોકોને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે અનન્ય સદભાવ થયો. અને આજે એ બહુ જ મોટું સત્સંગ કેન્દ્ર, ત્યાં અમારું મંદિર તો છે, સાથે ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલ છે કરમસદમાં, ઇન્ટરનેશનલ લેવલની આ સ્કૂલ છે, સાથે છાત્રાલય બહુ મોટું છે જ્યાં ચારસો વિદ્યાર્થીઓ રહે છે. બીજી ત્યાં મોટી બોરસદ પાસે સ્કૂલ છે. તો આવા ઘણા બધા સમાજ સેવાના આયામો આજે ઊભા થયા. તો થોડીક લોડ બેરિંગ કેપેસિટી રાખવી તો તમે સર્વાઈવ થઈ શકશો. પતિ પત્ની વચ્ચે સહેજ ઝઘડો થાય ને તરત મોટા વિચારો શરૂ થઈ જાય, આવું કેમ બોલ્યો, આવું કેમ જોયું, મારા સાસુએ કેમ મારી સામે આવી રીતે જોયું, આવું કેમ બોલ્યા. તો થોડુંક સહન કરી લેવું, થાય, બને. તને ભગવાને પૃથ્વી ઉપર જન્મ આપ્યો ત્યારે નક્કી નહોતું કર્યું બધું તારા પ્રમાણે થશે, એવું લેખિત આપ્યું છે? ઓગણીસો ને છન્નુંની સાલમાં નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમે અમેરિકા ગયેલા, ત્યાં ફેમિલી શિબિર્સ માટે. ન્યુયોર્કમાં અમે એક ફેમિલી શિબિરમાં તો દસ બાર ફેમિલીઝ ભેગા હોય. પછી દિવસ દરમિયાન અમે ગ્રુપ્સ પ્રમાણે for the children, for youth, પછી એડલ્ટ્સને સાંજે, એવી રીતે બધી ગ્રુપ ડિસ્કશન ચાલે, ઇન્ટરેક્શન ચાલે, કથા એટલે પ્રવચન ચાલે. એમાં નાના નાના બાળકો બધા બેઠા હતા, એની સાથે પણ એમ ઇન્ટરેક્ટ કરતા હતા. તો બે ચાર બાળકો જરા આવ્યા નહોતા, એટલે અમારા સંચાલક હતા ને એ મને કે સ્વામી તમે ફોન ઉપર, હું જોડી દઉં એમને ફોન, અને તમે કહો કે આવો તો સંતો કહેશે ને તો એ લોકો આવશે. મેં સારું, આપણે વાત કરીએ. એટલે મને એને ફોન જોડી દીધો. તે વખતે તો મોબાઈલ ફોન હજી શરૂ થયેલા નાઇન્ટી સિક્સમાં, નવા નવા હતા, એટલે એને લેન્ડલાઇન ઉપર ફોન જોડ્યો. સામે જો કોઈ એંગેજ હોય ને તો ટેલિફોન એક્સચેન્જમાંથી એંગેજનો ટોન તમને ન સંભળાય, પણ એક સારી કંઈક વાતો સંભળાય. ઘણી વખત લોકો ડાયલોગ્સ રાખે પિક્ચરના, બીજું ત્રીજું હોય, પણ એક બહુ જ સરસ વાત એ મેં છન્નુંમાં સાંભળેલી, મને એટલી બધી ગમી ગઈ. એ બહુ જ સરસ વાત અંગ્રેજીમાંથી, હું સીધું જ એનું ગુજરાતી બોલું છું, કે જીવન છે ને એ ચોકલેટ બોક્સ જેવું છે. તે વખતે બાળકો એકબીજાને બર્થડે ઉપર ગિફ્ટ આપી શકે એની માટે ચોકલેટના બોક્સ આવતા. અંદર બધા જ પ્રકારની ચોકલેટ હોય, જુદા જુદા રેપર કલરફુલ હોય, સાઇઝ પણ લાંબી મોટી ગોળ ચોરસ હોય. એટલે શું, રોજ બાળકને કંઈક નવું નવું મળે. સાઇઝ પણ જુદી હોય, કલર પણ જુદો હોય, ટેસ્ટ પણ જુદો, ખાટમીઠી હોય, ગળી હોય. પણ આ બોક્સની વિશેષતા એક બહુ સરસ હતી, એને ઢાંકણું નહીં, આંગળી અંદર જાય ને એટલું જ કાણું તમે પાડી શકો. એટલે રોજ સવારે બાળકે બોક્સ આડું પડી અને મહેનત કરવાની. આ બહુ એક મોટો સિદ્ધાંત શીખવાનો છે. રોજ સવારે જો તમારે એક ચોકલેટ ખાવી હોય તો પહેલા જાત મહેનત કરવાની. એ પેલો નાનો બાળક છે ને, અંદર આંગળી નાખીને અમને એક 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 ચોકલેટ સરકાવે, માંડ એક ચોકલેટ. અને એના માતા પિતાને કહેવામાં આવ્યું કે એને જાતે ચોકલેટ કાઢવા દેવાની. એટલે શું, એને ચોકલેટની કિંમત ખબર પડે. પછી જે ચોકલેટ નજીક આવીને આંગળીથી કાઢી શકે આમ નાના કાણામાંથી, એ જે ચોકલેટ બહાર નીકળે એ ચોકલેટ સ્વીકારવાની, ખાવાની અને આનંદ કરી લેવાનો. આ પણ બહુ મોટો સિદ્ધાંત છે જીવનનો. એની પાછળ જીવનલક્ષી સિદ્ધાંત એ છે કે ચોકલેટ ખાવી હોય તો મહેનત તો કરવી પડે, અને મહેનત કર્યા પછી જે ચોકલેટ હાથમાં આવે ને એમાંથી આનંદ લેતા શીખી જવાનો. This is fitness. ના, મારે તો લાંબી ચોકલેટ જોઈતી હતી, ફોર બીએચકે, થ્રી બીએચકે મળી ગયો, આનંદ કર.
બધા આટલા હસ્યા ને તાલી પાડી એટલે ક્યાંક છેડો બરોબર અડી ગયો લાગે છે કે મારે તો પેલી ચાર બંગડીવાળી ગાડી લાવવી હતી, પણ અત્યારે આપણે બંગડી વગરની ગાડીનો વેચ છે એમાં ફરવા માંડ, આનંદ કર. ચાર બંગડી ઓડી, હું દેશી ભાષામાં બોલ્યો અને એની બ્રાન્ડ છે is Audi, is a German brand. તે ઓડી મળશે, થશે તારા પ્રારબ્ધમાં અને પુરુષાર્થમાં હશે તો મળશે, પણ જ્યાં સુધી ઓડી ના આવે ત્યાં સુધી મને ગાડીનો આનંદ ના આવે, એ વિચાર એ ફિટનેસ ના કહેવાય. અત્યારે મારુતિ થાઉઝન્ડ છે અથવા તો હુન્ડાઈ નાની ગાડી છે, ફરવાનું, ચાર પૈડા તો ફરે છે ને, આનંદ કર ને. જે ચોકલેટ જે વખતે આપણા નસીબમાં હોય ચોકલેટ ખાઈને આનંદ કરવો એ ફિટનેસ. બાકી કશું યાદ ના રહે ને તો ચોકલેટનો આ પ્રસંગ યાદ રાખીને ઘરે જજો. બહુ જ સરસ એ એંગેજ ટોન વાગતો હતો. Life is like a box of chocolates. Every morning, because it doesn't have a lid, you have to put your finger inside. Try to get one chocolate, and whichever chocolate you get, enjoy it. બહુ સરસ બોલતા હતા એ વાક્ય, તેની મજા છે. એટલે આ ફિટનેસ, જે સમયે જે સંજોગોમાં જે મળ્યું એ સ્વીકારવું, એનો આનંદ કરી લેવો. મોટું કદાચ લક્ષ્ય હોય તો એ ચૂકવું પણ નહીં, ત્યાં પહોંચવું છે તે લક્ષ્ય પણ રાખવો, પણ જ્યાં સુધી લક્ષ્ય મળે ને ત્યાં સુધી હું આનંદમાં નહીં રહી શકું એ સિદ્ધાંત ખોટો છે. એ સિદ્ધાંત ખોટો છે. તમે એમ કહો કે જ્યાં સુધી હું બ્રાન્ડેડ કપડાં ન પહેરી શકું ત્યાં સુધી કપડાં જ ના પહેરી એવું થોડે ચલાય. આ એના જેવું થયું. એટલે ભાઈ તો સાદા કપડાં પહેરવાના, પણ પહેરવા તો પડે ને. જ્યાં સુધી બ્રાન્ડેડ જ્વેલરી ના પહેરું ત્યાં સુધી હું જ્વેલરી ના પહેરું એવું થોડે છે. જ્યાં સુધી હું મોટી લક્ઝરિયસ ગાડી ઓડી હોય, મર્ક હોય, બીએમડબલ્યુ હોય, એ જ્યાં સુધી ના ફેરવું ત્યાં સુધી બીજી ગાડી ફેરવું જ નહીં. એવા ખોટા સિદ્ધાંતો રાખશો ને તો એ ફિટનેસ નથી, પછી એ દુઃખ છે. સંસ્થા અમારી બીએપીએસ તરફથી એક બ્રહ્મોપનિષદ પુસ્તક પ્રકાશિત થયું છે. એમાં પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં જેટલા વાહનો સહજતાથી વાપર્યા છે ને એ બધા વાહનોમાં એમના ફોટોગ્રાફ્સ મિડલ પેજ ઉપર છે. There is a plane, there is a helicopter, પછી ગાડી છે, પછી નાની ગાડી છે, પછી રિક્ષા છે, ટ્રેક્ટરની ટ્રોલીમાં બેઠા છે, ગાડામાં બેઠા છે. છ એ છ ફોટોગ્રાફ્સ છે, જુદા જુદા સમયના, જુદી જુદી જગ્યાઓના, સાહજિક સંજોગોના, પણ એ છ એ છ ફોટોગ્રાફમાં પ્રમુખ